પુણ્યને કમાવા માટેનો આ તમારો સમય છે. એટલું બને ને એટલું સત્કર્મ આ કર્મની અંદર, આ ભાગવતના યજ્ઞમાં કરી અને સત્કર્મનું નાણું ભેગું કરી લેજો. જ્યારે પરીક્ષિત મહારાજ આવે છે, એના માથા પર હાથ પધરાવ્યો અને પરીક્ષિત મહારાજ પેલો વેલો પ્રશ્ન કરે, યચ્શ્રોતવ્યમ અથો જપ્યમ યત કર્તવ્યમ નૃભિઃ પ્રભો સ્મર્તવ્યમ ભજનીયમ વા બ્રૂહિ યથા વિપર્યયમ. બ્રૂહિ યદ્વા વિપર્યયમ. ભગવાનને પૂછ્યું કે ભગવાન, મને એ બતાવો કે મનુષ્ય માત્રએ શું કરવું જોઈએ જ્યારે એનું મૃત્યુ નજીક આવે? અતઃ પૃચ્છામિ સંસિદ્ધિમ યોગીનામ પરમમ ગુરુમ. ભગવાન, મને એ બતાવો કે જે માણસનું મૃત્યુ નજીક આવે એને શું કરવું જોઈએ? મનુષ્યએ કોનું શ્રવણ કરવું, કોનો જપ કરવો, કોનું સ્મરણ કરવું, કોનું ભજન કરવું, શું શું કરવું અને શું ન કરવું? બ્રૂહિ યદ્વા વિપર્યયમ. અહીંયા ભગવાન સુખદેવે શબ્દ વાપર્યો વિપર્યયમ. જે કરવું જોઈએ એ તો મને કયો જ, પણ જે ન કરવું જોઈએ એ હોતે યાદ કરાવો મને. ડોક્ટર દવા આપે ને એમ કહે છે કે ખાલી આ દવા પી લ્યો. ડોક્ટર પાસે આપણે બીમાર પડીએ અને દવા લેવા જઈએ એટલે દવા આપે એટલે શું કે આ દવા પી લેજો, એટલું કહે છે? ના, દવા પીજો પણ હારે આટલું આટલું ખાતા નહીં હમણાં. જે કહેવાનું છે એ પણ કહે છે, નથી કરવાનું એ પણ યાદ કરાવે છે. વિપર્યયમ. તો ભાગવતના આ મનુષ્ય માત્રનો પ્રશ્ન છે, ભગવાન અમારે શું કરવું જોઈએ એ પણ કહો અને શું ન કરવું જોઈએ એ પણ કહો. પેલો વેલો પ્રશ્ન પૂછો અને એ પ્રશ્નની સરાહના કરતા પ્રથમ સ્કંદને વિશ્રામ આપી દ્વિતીય સ્કંદમાં પ્રવેશ કરાવી અને પેલો વેલો પ્રશ્નની સરાહના કરતા વરિયાને શતે પ્રશ્ન કૃતો લોકહિતો નૃપ આત્મવિત સંમતઃ પુંસાં શ્રોતવ્યાદિષુ ય પરઃ. ભગવાને કહ્યું, સુખદેવજી મહારાજ કહે છે, રાજા ધન્ય છે તારા પ્રશ્નને કે આટલો સરસ પ્રશ્ન તને થયો, કારણ કે આ પ્રશ્ન તારો એકલા માટે નથી, આ પ્રશ્ન બધા માટે છે કે જેનું મરણ નજીક હોય એને શું કરવું જોઈએ? જેનું મરણ નજીક હોય એને એક જ કામ કરવું જોઈએ. એતાવાન સાંખ્ય યોગાભ્યામ સ્વધર્મ પરિનિષ્ઠયા જન્મલાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. જન્મલાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. રાજા, જે માણસ આ સંસારમાં આવે મરે છે, જાત સહી ધ્રુવ મૃત્યુ. પણ રાજા, એક કામ કરો, તમે આવ્યા છો ને તો સત્કર્મ કરતા જાઓ.